doctor રે બંગાળી હતા. આમ સજ્જન પણ સ્વભાવે ઉગ્ર હતા. સમય પાલનના જબરદસ્ત આગ્રહી. મેડિકલ કોલેજમાં professor હતા. સવારે આઠ વાગે એમનું લેક્ચર શરૂ થયું. બરાબર ત્રીસ સેકન્ડ પછી મેં પ્રવેશ કર્યો. May I come in, sir? No, you can't. Doctor રેની નજર એમની કાંડા ઘડિયાળ પર પડી. You are late by half a minute. Get out. But sir, I have got a valid reason to be late. મેં દલીલ કરી. કોલેજના કમ્પાઉન્ડમાં એક વૃદ્ધ સ્ત્રી ગબડી પડી. એનો પગ ભાંગી ગયો. આમ તો હું લેક્ચર માટે ખાસો વહેલો હતો, પણ એને આપણી જ ગવર્મેન્ટ હોસ્પિટલના કેઝ્યુઅલિટી વિભાગ સુધી શિફ્ટ કરાવવામાં મોડું થઈ ગયું. Yes, that is an argument. પણ તમે અહીં દર્દીને સારવાર આપવાનું ભણવા માટે આવો છો. એમને ઉચકીને હોસ્પિટલમાં પહોંચાડવાનું કામ વોર્ડ બોયનું છે, ડોક્ટરનું નહીં. I can't justify your action. Now get lost. હું જાણતો હતો કે doctor રે ગેટ આઉટ કહે અને ગેટ લોસ્ટ કહે એ બે વચ્ચે મોટું અંતર હતું. પહેલામાં સૂચન હતું, બીજામાં આદેશ હતો. સૂચન સામે દલીલ થઈ શકે, હુકમ સામે નહીં. પણ મેં દલીલ કરવાની ગુસ્તાખી કરી, કારણ કે હું પ્રામાણિકપણે માનતો હતો કે મેં કંઈ ખોટું નથી કર્યું. હું મેડિકલ કોલેજમાં ભણવા માટે આવતો હતો, મોંઘી દાટ ફી ભરીને આવતો હતો. એક ધરાશાયી થયેલી ગરીબ ડોશીને મદદ કરીને મેં ઇન્ડિયન પિનલ કોડની એક પણ કલમનો ભંગ નહોતો કર્યો. અને આટલું બધું કરવા છતાં પણ હું માત્ર અડધી મિનિટ જ મોડો હતો. એ વખતે મારાથી સહેજ ઊંચા અવાજે કહેવાઈ ગયું, Yes sir, I am getting lost, but will you please tell me one thing? આ ડોશીની જગ્યાએ તમારા મધર હોત અને એમને મદદ કરનારું ત્યાં કોઈ ન હોત સિવાય કે હું, તો પણ તમે મને આ જ રીતે પાછો કાઢ્યો હોત જે રીતે અત્યારે કાઢી રહ્યા છો? doctor રે બરાડ્યા, Stop it! One more word and you will be suspended for the whole week. એ હજી પણ કંઈક બોલવા જતા હતા, પણ મેં તક ના આપી. હું ત્યાંથી પાછો વળી ગયો. એ આખો દિવસ મારો જીવ ચચરતો રહ્યો. કેન્ટીનમાં પણ કંઈ મન ન લાગ્યું. સાચું કહું તો હું કંઈ સંત નથી, પવિત્ર હોવાનો દાવો પણ કરતો નથી, પણ એ ક્ષણે હું સો ટકા સાચો હતો અને છતાં નિસ્સહાય, નિરુપાય હતો. અને એ દિવસ બપોરે સાડા ત્રણ વાગે હું જમીને હોસ્ટેલમાં મારી રૂમમાં આરામ ફરમાવી રહ્યો હતો. ત્યાં બારણે ટકોરા પડ્યા. Yes partner, come in. મેં પથારીમાં જ પડ્યા પડ્યા બૂમ મારી. પાર્ટનરે અમારી મેડિકલ હોસ્ટેલમાં વપરાતા જાણીતા અજાણ્યા કોઈ પણ student માટે વપરાતું રોજિંદુ સંબોધન હતું. દરવાજો મેં અમથો જ વાંસેલો હતો. બારણું ખુલ્યું અને આ શું, doctor રે ત્યાં બારણાની ફ્રેમમાં મઢેલી તસવીરની જેમ ઊભા હતા. May I come in, gentleman?
હું હડબડાઈને બેઠો થઈ ગયો. રૂમ અસ્તવ્યસ્ત હતો. ચોપડીઓ, મેગેઝિનો, ચાની તપેલી, કપ, રકાબી જ્યાં ત્યાં ફેંકી દીધેલા કપડાં. doctor રેને ક્યાં બેસાડવા? હું હું ખુરશી ખેંચવા ગયો, પણ એમણે મને અટકાવ્યો. ખિસ્સામાંથી એક ટેલિગ્રામ કાઢીને મારા હાથમાં મૂક્યા હતા. My mother died yesterday. કલકત્તાના સબર્બમાં અમારું ઘર છે. સાંજે શાકભાજી ખરીદીને આવી રહ્યા હતા. ઘરની પાછળના ઘાસવાળા મેદાનમાં આખલાએ શીંગડું માર્યું. મારી માં ઉછળી પડી. આખલો એમના શરીર પર થઈને ચાલ્યો ગયો. દુર્ભાગ્યે એ વખતે ત્યાં કોઈ જ હાજર નહોતું, તું પણ નહીં. પૂરો એક કલાક તરફડીને કાઢ્યો હશે. મદદ પહોંચી ત્યારે સ્મશાનમાં જ શિફ્ટ કરવી પડી. doctor રેની આંખમાં આંસુ હતા. I am very sorry sir, પણ મારો ઈરાદો. હું થોથવાયો. નેવર માઇન્ડ, તારો કોઈ જ દોષ નથી. તું તો આજે સવારે વાક્ય બોલ્યો હતો અને આ બન્યું ગઈ સાંજે. પણ હું તારી માફી માંગવા અહીં સુધી આવ્યો છું. આજે રાતની ફ્લાઇટમાં જ કલકત્તા જવા નીકળું છું. કદાચ પાછો ન પણ આવું, હવે ત્યાં જ રહીશ. પણ એક વાત હંમેશા યાદ રાખજે, ગમે તેટલી આંતરડી કકડે તો પણ જિંદગીમાં ક્યારે આવા શબ્દો ન કાઢીશ. એ શબ્દો નથી હોતા, શાપ હોય છે. અને પીઠ ફેરવીને જતા રહ્યા. હું જડવત ઊભો રહ્યો. આમ કેમ બન્યું આજ સુધી મને એનું રહસ્ય સમજાયું નથી. હું ચીલા ચાલુ, વહેમ કે અંધશ્રદ્ધામાં માનતો નથી. પૂરો એક દાયકો રેશનાલિસ્ટ મિત્રો સાથે વિતાવ્યો છે. ઈશ્વરના ઇનકાર વિશે એમની પોકળ દલીલો બહુ નિકટથી તપાસી છે, પણ સરવાળે સમજ્યો છું કે ઈશ્વર છે અને એટલે જ ઈશ્વરી ન્યાય જેવું પણ કશુંક છે. નાસ્તિકો કહે છે કે ઈશ્વર છે એ વાતનો કોઈ પુરાવો નથી. ભલે કહેતા, ઈશ્વર નથી એ વાતની પણ એમની પાસે કોઈ સાબિતી નથી. ઉપર લખી છે એ વાતને તદ્દન જોગાનું જોગ માનવા માટે હું તૈયાર નથી. એમાં કોઈ વૈજ્ઞાનિક તથ્ય હશે તો એ ભાવિ નક્કી કરશે, પણ ત્યાં સુધી મારે મન તો તુલસીદાસ જ સાચા. તુલસી હાય ગરીબ કી કબુ ન ખાલી જાય. હું માનું છું કે ગરીબ એટલે અન્યાયનો ભોગ બનનાર કોઈ પણ સાચો માનવી. અન્યાયનો માર ખાધેલ આવો જ એક મિત્ર હતો, doctor જાડેજા. જાતનો રજપૂત, પણ ભણી ગણીને doctor બન્યા પછી તલવારની ધાર જેવું વ્યક્તિત્વ રબર જેવું નરમ બની ગયું હતું. એકવાર મારા પર એનો ફોન આવ્યો કે એક ડિલિવરીનો કેસ છે, તકલીફ વાળો મામલો છે, જલ્દી આવી જા. હું દોડી ગયો. અમારા બંનેનું નિદાન એક સરખું જ થયું. સ્ત્રીનો જીવ જોખમમાં હતો. પેટ ચીરીને સિઝેરિયન દ્વારા બાળકનો જન્મ કરાવવો પડે તેમ હતું. લાંબા સમય સુધીની ટ્રાયલ લેબર આપ્યા પછી પણ પ્રસવ ન થયો ત્યારે ના છૂટકે ઓપરેશન કર્યું. માતા અને બાળક બંનેની તબિયત સારી હતી.
પૂરા એક અઠવાડિયા પછી દર્દીને રજા આપવાનો સમય થયો. doctor જાડેજાએ આગલા દિવસે જ મને ફોન પર એના દિલની ઈચ્છા જણાવી હતી. પેશન્ટની આર્થિક હાલત સારી નથી, આજે ટાંકા કાઢું છું, આવતીકાલે ડિસ્ચાર્જ આપીશ, પણ બિલના પૈસા બહુ વધારે લેવાની ઈચ્છા થતી નથી. જરૂરત કરતા વધારે તો આમ હું કોઈના લેતો નથી, પણ આની પાસેથી તો સાવ મામૂલી ખાલી ટોકન રકમ લેવાનો વિચાર છે. તું શું કહે છે? હું શું કહું, કોઈ સારું કામ કરતું હોય તો આપણે તો એના પાછળ જ ઊભા હોઈએ ને, આવા કામમાં આડા થોડું ઊભા રહેવાય. પણ બીજે દિવસે ખબર પડી કે doctor જાડેજા સાથે ભયંકર છેતરપિંડી થઈ છે. ટાંકા નીકળી ગયા એ પછી દર્દી અને એના પતિ બાળકને લઈને ચૂપચાપ દવાખાનું છોડી ગયા હતા. doctor જાડેજાને કહેવા પણ રોકાયા નહીં. ઓપરેશનની પૂરેપૂરી ફી ડૂબી ગઈ. દર્દીનું સરનામું લેવાનું પણ જાડેજા ચૂકી ગયા હતા. બીજે દિવસે હું એમને મળ્યો ત્યારે એ ભયંકર વ્યથિત હતા. હતાશામાં માત્ર એટલું જ બોલ્યા કે ભગવાન એના લેખા લેશે, મેં એમનું શું બગાડ્યું હતું? હું સમજી ગયો, આ શબ્દો ન હતા પણ શાપ હતો. સાત દિવસ પછી એ પતિ પત્ની રડતા કકડતા doctor જાડેજાના ટેબલ પર ચાર હજાર રૂપિયા મૂકી ગયા. ડાક્ટર સાહેબ માફ કરો, અમારો છોકરો ઉડી ગયો છે, તમારા બિલના પૈસા સ્વીકારી લો. doctor જાડેજાના અફસોસનો પાર ન હતો. હવે મારાથી પૈસા ન લેવાય, બિલની વસૂલાત કરનાર હું કોણ, એ તો ઉપરવાળાએ કરી દીધી. પણ સાચું કહું છું, હું જ્યારે પેલા શબ્દો બોલ્યો ને ત્યારે મારી એ ઈચ્છા નહોતી કે તારી સાથે સાવ આવું બને. હું આ વાતનો સાક્ષી છું. બે ચાર હજાર રૂપિયા માટે કોઈ ગરીબનો દીકરો ભગવાન ઉઠાવી લે એવી બદદુઆ તો કોઈ શૈતાન પણ ન કરે. પણ એક નબળી ક્ષણે ઘવાયેલા હૃદયમાંથી જે મૂંગી ચીસ ઉઠી હતી ને, એ કમાનમાંથી છૂટેલા તીર જેવી હોય છે અને એ તીર પાછું નથી વળતું હતું. શરૂમાં doctor રે સાહેબની વાત કરીને એમને હાજરા હજુર રાખીને જિંદગી જીવતો આવ્યો છું. ઘણી વાર માન અપમાન, નફો નુકસાન, ન્યાય અન્યાય માણતો અને સહેતો રહ્યો છું. જીભની કમાન પરથી શબ્દના તીર છૂટી જાય એ માટે સતત કાળજી સેવતો રહ્યો છું. અને થોડા સમય પહેલા જ ન બનવા જેવો બનાવ બની ગયો. નાની મોટી જાહેર કે ખાનગી અનેક સંસ્થાઓમાં સક્રિય રહેવાનું મને સદભાગ્ય મળ્યા કરે છે. આવી જ એક સંસ્થાના પાસઠેક વર્ષના એક કારોબારીના સભ્ય સાથે અન્યાયની બાબતમાં ઘર્ષણમાં ઉતરવાનું બન્યું. એ સજ્જન વડીલ હોવાનો ગેરફાયદો ઉઠાવી જતા હતા. હું એટલો વિનય અને સ્વસ્થતા જાળવીને વાત કરતો હતો. છેવટે શિશુપાલના સો અપરાધ પૂરા થવા આવ્યા ત્યારે મારાથી બોલાઈ ગયું, માફ કરજો નરેશભાઈ, તમે ગ્રામોફોનની રેકોર્ડમાં ફસાઈ ગયેલી પિનની જેમ એકની એક જ વાત કર્યા કરો છો. હું સહન કરી લઉં છું કારણ કે તમે મારા પિતાની ઉંમરના છો, પણ તમે વગર વાંકે મને ક્રુસિફાય કરી રહ્યા છો. ભગવાન ન કરીને તમારા પુત્રને. અને હું અટકી ગયો, આગળ બોલી ન શક્યો. બોલવું મને ઠીક ન લાગ્યું, પણ મનની અંદર મૂંગી ચીસ ઉઠી. એ અશબ્દપણે પણ પૂરી તો થઈ જ. મેં જાતને ઘણી વારી લીધી, પણ આ ઉઠેલા અંતરની રાવ હતી. બદનમાં પૂરા જોશથી વહેરેલું ખૂન જાણે ઈશ્વર આગળ મને થયેલા અન્યાયની ફરિયાદ કરવા દોડી રહ્યું હતું.
એક ક્ષણ હતી જે બહુ ખરાબ હતી. શબ્દો મારા મનમાં જ પૂરા થયા. કોઈ તમારા પુત્રને પણ મારી જેમ જ ક્રુસિફાઈ કરે તો તમને કેવું થાય? doctor રે સાહેબ સાચા હતા. આવા શબ્દો એકવાર બોલી જવાય, અરે વિચારી જવાય તો પણ પછી શાપ બની જતા હોય છે. મને પૂરા એક મહિના પછી સમાચાર મળ્યા કે સજ્જનના એકના એક જુવાન જોત દીકરાને કેન્સર થયું છે. એ સજ્જન એટલા સમૃદ્ધ અને સુખી હતા કે હું એમનું કશું જ બગાડી શકું એમ ન હતો. શું એટલે જ એમનો ન્યાય ઈશ્વરે પોતાના હાથમાં લીધો હશે? આ પણ કદાચ જોગાનું જોગ જ હશે. હું સંત નથી, પવિત્રતાનો મારો કોઈ દાવો નથી, ઈશ્વર જોડે મારું નિકટનું એવું કોઈ અનુસંધાન નથી, હું મેલી વિદ્યાનો સાધક નથી. જો હું આમાંનું કશું પણ હોત તો ઈશ્વરને ફોન કરીને કહી દેત કે ભગવાન, મેં આવું કદી ઈચ્છ્યું નહોતું, તું પણ જબરો ન્યાયાધીશ છે, જ્યાં ટપડી મારવાની હોય ત્યાં તલવાર શા માટે મારે છે? એ છોકરાને બચાવી લે. જિંદગીમાં અવારનવાર આપણને બધાને આવા અનુભવ થતા જ રહે છે. આમાં સાચું શું છે એ કદાચ ભવિષ્યમાં વિજ્ઞાન સાબિત કરી બતાવશે, પણ સાયન્સ જ્યાં સુધી કશું સિદ્ધ ન કરીએ ત્યાં સુધી આપણે તો શ્રદ્ધાને શરણે જ જવાનું ને. તમે આ વાત સાથે કેટલા સહેમત છો કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો, હને. અને હા, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.